અગત્યના સમાચાર મળી રહ્યા છે અમરેલી જિલ્લામાંથી. અમરેલી તાલુકા પોલીસની ઉત્કૃષ્ટ કામગીરી આવી છે સામે. અમરેલીના કમીગઢ ખાતે તેર વર્ષીય માસૂમ બાળકી પર બળાત્કાર ગુજારનાર અઠ્યાવીસ વર્ષીય નરાધમને શોધી કાઢી જેલના સળિયા પાછળ ધકેલ્યો છે. મળતી માહિતી મુજબ અમરેલી જિલ્લાના કમીગઢ ખાતે તેર વર્ષીય બાળકી સાથે છેડતી કરી દુષ્કર્મ આચરનાર અઠ્યાવીસ વર્ષીય આરોપી દીપક ગોવિંદ રાઠોડ, જે કમીગઢના મફત પ્લોટ વિસ્તારમાં રહે છે, તેણે બાળકીની છેડતી કરી હતી તેમજ જઘન્ય કૃત્ય કરતા સમગ્ર મામલે પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધવામાં આવી હતી. ત્યારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનના પીઆઈ એમ જે બારોટ સહિત પીએસઆઈ જે કે પાંડવની ટીમ દ્વારા નરાધમ દીપક રાઠોડને ગણતરીના કલાકોમાં ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલવામાં આવ્યો છે. આરોપી વિરુદ્ધ કોર્ટમાં રિમાન્ડની માંગણી કરતા પોલીસ દ્વારા ત્રણ દિવસની રિમાન્ડ હાલ કોર્ટે મંજૂર કરેલ છે. ત્યારે સમગ્ર મામલે માસૂમ બાળકી પર દુષ્કર્મ આચરનાર હેવાન દીપક રાઠોડ પર ચો તરફથી ફિટકારની લાગણી લોકો વરસાવી રહ્યા છે. Bureau report, Gtv News, Amreli.